ગત તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ સાંજના સત્તર ત્રીસના અરસામાં વેજીટેબલ રોડ પંચમુખી હનુમાનજી મંદિર સામે એક હત્યાનો બનાવ બનેલ છે, જે કામે મરણ જનારના બેન શ્રી કોકિલાબેન પરમાર નાઓએ મોરબી સિટી બી ડિવિઝન ખાતે પોતાની ફરિયાદ જાહેર કરેલ છે. જે સંદર્ભે ખૂન, ખૂનની કોશિશ તથા એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો મુજબ ગુનો દાખલ થયેલ છે. જે ગુનાની તપાસ હાલ અમો કરી રહેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના જે આરોપી છે ઇરફાન ગુલામભાઈ જામ, રહે મોરબી, જે મૂળ ભાયાવદરના છે, તેઓને મોબાઈલ બાબતે આ કામના જે સાહેબ છે જગાભાઈ, એની સાથે ઝઘડો બોલાચાલી થયેલ હતા. તેના કારણે ઇરફાન જે છે એ પંચમુખી હનુમાનજી મંદિર પર જગાભાઈની રાહ જોઈને ઊભેલ હતા. તે વખતે આ કામના મરણ જનાર સાહેદો ત્યાં આવતા આ કામના આરોપીએ ફરિયાદ મરણ જનાર તથા સાહેદોને છરીના ઘા ઝીકી ઈજા પહોંચાડેલ હતી, જેમાં મરણ જનાર શામજીભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલ હતું. તેમજ અન્ય સાહેદ જગાભાઈ તથા પ્રભુભાઈ નાઓને નાની મોટી ઈજા થયેલ, જેઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ છે. મરણ જનારનું કારણ મેં જણાવ્યું એમ, જે આ જગાભાઈ છે સાહેદ, તેમણે જે આરોપી છે એનો મોબાઈલ લઈ લીધો હોવાનો શંકા હતી, જેના કારણે એ ઝઘડો બોલાચાલી કરવા આવેલા હતા. જ્યાં ઝઘડો બોલાચાલી ઉગ્ર થતાં આ મરણ જનારને અને અન્ય સાહેદોને આરોપીએ છરીના ઘા ઝીકી અને આ ઘટનાને અંજામ આપેલ છે. આરોપીની ફરિયાદ પક્ષના જે આ સાહેદો અને મરણ જનાર છે એ લોકોએ માતાના મઢ ખાતે એક કેમ્પનું આયોજન કર્યું હતું, જે કેમ્પમાં વાસણો તથા સેવા કેમ્પ માટે આ લોકો જઈ રહેલ હતા. દરમિયાન આ ઘટના બનેલ છે. ગઈકાલ રાત્રે મોરબી સિટી બી ડિવિઝનના સર્વેલન્સ સ્ટાફે આરોપીને હસ્તગત કરી રજૂ કરેલ છે, જેને રાત્રે ધોરણસર અટક કરવામાં આવેલ છે. તેમજ હત્યામાં વખતે જે એમણે કપડાં પહેરેલા હતા તે કપડાં, લોહીવાળા કપડાં કબજે કરવામાં આવેલ છે. તેમજ ડિસ્કવરી પંચનામું કરી જે હથિયારનો ઉપયોગ કરેલ હતો, જે હથિયાર એમણે ત્યાં સંતાડેલ હતું તે હથિયાર પણ આ કામે કબજે કરવામાં આવેલ છે. તેમજ જે સીસીટીવી ફૂટેજ છે તે ફૂટેજ પણ મળી આવેલ છે. તે ફૂટેજ કબજે કરી એફએસએલ તરફ તમામ મુદ્દામાલ મોકલવાની તજવીજ જારીમાં છે. જે આરોપી છે ઇરફાન જામ, તેના વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે.